રોગો સામે લડવામાં મદદ કરું છું. જો હું ન હોઉં તો સ્કર્વી નામનો રોગ થાય છે. કહો હું કોણ છું?
હા, વિટામિન સી, સરસ.
બોલો.
હવે બેન પ્રશ્ન વાંચશે.
હું છું ગાજર, હું છું પાલક. મારી કમીથી દેખાતું થાય બંધ. સારી ત્વચા અને સારી દ્રષ્ટિ માટે જવાબદાર છું. કહો હું કોણ છું?
Vitamin A.
આ મિત્રો આપણે ઉખાણા આપેલા છે મોડ્યુલની અંદર, ઉખાણા ટાઈપ છે.
હું દાળ, પનીર અને માંસમાં રહું છું. મારાથી સ્નાયુ અને કોષોનું સમારકામ થાય છે. શરીરની વૃદ્ધિ અને વિકાસ માટે હું ખૂબ જરૂરી છું. કહો હું કોણ છું?
હું પ્રોટીન છું. બરાબર.
સરસ.
Very good.
હું લીલા પાંદડાવાળું શાકભાજીમાં છું. હું એનિમિયાથી બચાવું છું અને લોહી બનાવું છું. જો હું ન હોઉં તો તમે નબળા અને થાકેલા રહો છો. કહો હું કોણ?
આયર્ન. સરસ.
હું છું આહારનો સૌથી મહત્વનો ભાગ. હું શરીરના તાપમાનને જાળવી રાખું છું. હું ગમે ત્યાંથી મફત મળું છું. કહો હું કોણ છું?
ફરીથી ફરી વાર એક પ્રશ્ન ફરી આવશે કદાચ.
હું છું આહારનો સૌથી મહત્વનો ભાગ.
કાર્બોદિત.
હું શરીરના મા- તાપમાનને જાળવી રાખું છું. ત્યાંથી મફત મળું છું.
પાણી.
હું છું પીળો, હું છું સફેદ. શેરડી, મધ અને બટાકામાં રહું છું. મારા પરીક્ષણ માટે આયોડિનનો ઉપયોગ થાય છે. કહો હું છું.
હું અનાજ, દાળ અને શાકભાજીમાં છું. હું પાચનમાં મદદ કરું છું. હું અપાચિત ખોરાકને શરીરની બહાર કાઢવામાં મદદ કરું છું. કહો હું કોણ?
વૃક્ષાંશ.
પાચક
પાચક રેસાઓ, વૃક્ષાંશ.
હું દૂધમાં છું, હું સૂર્યપ્રકાશમાં છું. હાડકાં અને દાંતની મજબૂતાઈ માટે જવાબદાર છું. મારી ઉણપથી સુક્તન નામનો રોગ થાય છે. કહો હું કોણ છું?
હું છું વિટામિન ડી.
હું તલ, ઘી અને કાજુમાં રહું છું. મને ખાવાથી શરીરને શક્તિ અને ગરમી મળે છે, પણ જો હું વધારે હોઉં તો શરીર માટે નુકસાનકારક છે. કહો હું કોણ છું?
હવે ગેમ બનાવી હોય તો બાળકોને તૈયાર.
બાળકોને.